ગઈ તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ પ્રનગર પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો જેમાં ફરિયાદીની પંદર વર્ષની દીકરી છે એને આ આરોપી છે એ આરોપી અપહરણ કરી અને લઈ અને જતો રહેલો હતો આ બાબતની હકીકત ધ્યાન પર આવેલી હતી જેની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કરી રહ્યા હતા આ દરમિયાન માહિતી મળતા અને ટેકનિકલ સોર્સિસની મદદથી આ જે આરોપી છે એને શોધવા માટે અમારા પ્રયત્નો ચાલુ હતા આ દરમિયાન માહિતી મળતા આરોપી યુપી હોવાની જાણ થતા આ જે આરોપી છે એને અમારી પોલીસ સ્ટેશનની ટીમ છે ઉત્તર પ્રદેશથી પકડી અને લાવેલી છે એને અટક કરવામાં આવેલો છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે આ જે આરોપી છે એનું નામ સાયર ઉર્ફે સાહિલ અકબરભાઈ સંઘાર અને એ આરોપી છે જે ફરિયાદી છે એના ઘરે જ બે થી ત્રણ વર્ષથી એના ઘરે જ રહેતો હતો અને એની સાથે જ કામ કરતો હતો અને એ જ રીતે બે છેલ્લા બે વર્ષથી આ ભોગ બનનાર છે સંપર્કમાં આવેલો અને છેલ્લે ગઈ તારીખ બાવીસ ના રોજ એ ભોગ બનનારને અપહરણ કરી અને લઈ ગયેલો હતો આ જે ગુનો છે એમાં ભોગ બનનાર જે દીકરી છે એને હાલ નારી સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવેલી છે એની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે આરોપીની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે અને એના ઉપરથી હાલ

સાહિલને મદદ કરનાર અન્ય એક વ્યક્તિ છે જેની સંડોવણી ખુલી છે એનો પણ ગુનામાં આરોપી તરીકે એને મદદગારીમાં લેવામાં આવેલો છે અન્ય આ ગુનાની તપાસ ચાલુ છે અન્ય જે પણ વ્યક્તિઓ હશે જેણે સાહિલને અપહરણ કરવામાં મદદ કરેલી હોય એ તમામની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે સાન સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો